મિત્રો, આપણે હમણાં જોયું કે ભારતમાં ઔદ્યોગિક વિકાસ માટે સરકારે લીધેલા પગલાઓમાં એક પગલું છે કે રાજ્યની માલિકીના જાહેર સાહસો, એટલે કે જાહેર ક્ષેત્રના ઉદ્યોગો. તો હવે આપણે જોઈએ કે આવા જાહેર ક્ષેત્રના જે ઉદ્યોગો છે, એટલે કે જેમાં માલિકી છે સરકારની હોય છે, તો એવા ઉદ્યોગો કયા કયા પ્રકારના છે કે તો એમાં પહેલો પ્રકાર છે public corporation. Public corporation public corporation એટલે એવો પ્રકાર કે જેમાં સરકારની એક સમિતિ હોય, એને બોર્ડ ઓફ ડિરેક્ટરની સમિતિ કહેવાય. તો આ જે બોર્ડ ઓફ ડિરેક્ટર્સની બનેલી સમિતિ છે એ વહીવટ કરે અને જે પણ બિઝનેસ છે, જે પણ કોર્પોરેશન છે, એ આખી એની માલિકી સરકારની હોય, એટલે કે ગવર્મેન્ટનું એક કોર્પોરેશન હોય અને બોર્ડ ઓફ ડિરેક્ટર્સની જે બોડી હોય એ એનું સંચાલન કરે. બીજો પ્રકાર છે સરકારી ખાતા તરીકેનું સંચાલન. સરકારી ખાતા તરીકે એટલે કેવું કે સરકાર દ્વારા પ્રત્યક્ષ સંચાલન થાય. પબ્લિક કોર્પોરેશનમાં બોર્ડ ઓફ ડિરેક્ટર્સની જે સમિતિ હોય એ સંચાલન કરે, જ્યારે અહીં તો ગવર્મેન્ટ સીધે સીધું જ એનું સંચાલન કરે. ઉદાહરણ તરીકે આપણું રેલવે અથવા તો આપણું પોસ્ટ ડિપાર્ટમેન્ટ. તો આ જે પોસ્ટ ડિપાર્ટમેન્ટ અથવા રેલવે છે એનું એનું સંચાલન સરકાર સીધે સીધું જ કરે છે. તો આ જે પ્રકારની કોર્પોરેશન કે જે સાહસ છે, ઉદ્યોગ છે, આપણી પોસ્ટ ઓફિસ છે કે આપણું રેલવે છે, અથવા તો આપણી રેલવે ના જે કોચ બનાવવાની જે ફેક્ટરી છે, ઇન્ટિગ્રલ કોચ ફેક્ટરી, અને એના જે એન્જિન બનાવવાની ચિત્તરંજન લોકોમોટિવ ફેક્ટરી છે, એ આવા એક બિઝનેસનો પ્રકાર છે સરકારી ખાતા તરીકેનું સંચાલન, કે જેનું સંપૂર્ણ માલિકી સરકારની હોય છે અને સરકાર સીધે સીધું જ એનું સંચાલન કરે છે. એના પછી ચોથો પ્રકાર છે જોઈન્ટ સ્ટોકની કંપની. જોઈન્ટ સ્ટોકની કંપની એટલે શું? તો મિત્રો, તમને કદાચ ખ્યાલ જ હશે કે કંપનીઓના જે બિઝનેસ હોય એના અલગ અલગ પ્રકાર છે. એમાં એક સૌથી વ્યક્તિગત રીતે કોઈ ધંધો ચાલુ કરે છે તો એને પ્રોપરાઇટરીશીપ કહેવાય છે. પછી એના ઉપરથી આગળ જઈએ એટલે પાર્ટનરશિપ બિઝનેસ હોય, એનાથી વધારે આગળ જઈએ એટલે પ્રાઇવેટ લિમિટેડ કંપની હોય, અને પ્રાઇવેટ લિમિટેડ કંપનીથી આગળ જઈએ એટલે લિમિટેડ કંપની હોય, અને લિમિટેડ કંપનીમાં કંપનીના શેર હોય, એટલે કે કંપની સ્ટોક માર્કેટમાં લિસ્ટ થયેલી હોય. તો આવી જ સ્ટોક માર્કેટમાં લિસ્ટ થયેલી કંપની, પરંતુ એમાં એકાવન ટકાથી વધુ શેર, એકાવન ટકાથી વધુ એટલે કે પચાસ ટકાથી વધારે હિસ્સો સરકારનો હોય.
કે એકાવન ટકાથી વધારે શેર સરકારના હોય અને બાકીના શેર લોકોએ ખરીદેલા હોય અથવા તો બીજી કોઈ કંપનીના હિસ્સામાં હોય, તો આવી જે કંપની છે એને જોઈન્ટ સ્ટોકની કંપની કહેવાય અને એમાં સરકાર સરકારની માલિકી વધારે હોય. હિન્દુસ્તાન સ્ટીલ્સ આવી એક કંપનીનું ઉદાહરણ છે, ભારતની કંપનીનું. ચોથો પ્રકાર છે કે જેમાં જાહેર ક્ષેત્રમાં સરકાર જોડાયેલી છે, એવી છે બોર્ડ કે અધિકૃત સમિતિ દ્વારા સંચાલન. બોર્ડ કે અધિકૃત સમિતિ દ્વારા સંચાલન. આવું જાહેર સાહસમાં શું હોય? વહીવટી બોર્ડ અથવા તો વહીવટી સમિતિની નિમણૂક કરવામાં આવેલી હોય અને આ વહીવટી બોર્ડ અથવા તો આવી વહીવટી સમિતિ એ આખે આખા ઉદ્યોગનું સંચાલન કરે. હીરાકુંડ જે પ્રોજેક્ટ છે અથવા તો ભાખરા નાગલ જે પ્રોજેક્ટ છે આપણો, એ એક આવા ધંધાનું ઉદાહરણ છે, આવા સાહસનું ઉદ્યોગનું ઉદાહરણ છે કે જેમાં અધિકૃત બોર્ડ એ આખે આખા ઉદ્યોગનું સંચાલન કરે છે. તો મિત્રો, આ આ વિડીયોઝમાં આપણે જોયું કે જાહેર ક્ષેત્રના જે ઉદ્યોગો છે કે જેમાં સરકારનું મૂડીરોકાણ હોય છે, એવા ઉદ્યોગોને મેનેજ કરવાની ચાર અલગ અલગ પદ્ધતિ છે. એક છે પબ્લિક કોર્પોરેશન પદ્ધતિ, બીજું છે સરકારી ખાતા તરીકે સંચાલન, ત્રીજું છે જોઈન્ટ સ્ટોકની કંપની અને ચોથું છે બોર્ડ કે અધિકૃત સમિતિ દ્વારા સંચાલન.